દોકડિયા દોકડિયા
નવસો પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નવસો છ્યાસી રૂપિયા નવ છ્યાસી નવસો છ્યાસી રૂપિયા.
સમીરભાઈ દોકડિયા, સમીરભાઈ ભાઈ દોકડિયા.
આની આપી દો ભાઈ ડિમાન્ડ આલે. આના નકલા આશાભાઈ ડિમાન્ડ લઈ આપી દો હાલે. બે રૂપિયા મૂકી દો ભાઈ. કેટલા મૂકું ભાઈ? ડિમાન્ડ આપી દો ભાઈ. સાતસો બે, સાતસો ને બે, સાતસો ને બે, પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર આઠસો એક બે આઠસો ને બે પચીસ છવ્વીસ પચાસ એકાવન પંચાવન સાઠ આઠસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ. એકસઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી સિત્તેર નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવસો નવસો ને બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર એક હજાર બે ચાર છ નવ અગિયાર બાર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા એક હજાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું અગિયારસો એક અગિયાર બાર પંદર સોળ એકવીસ બાવીસ અગિયારસો ને બાવીસ રૂપિયા બોલું અગિયાર ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા અગિયારસો ને સિત્તેર રૂપિયા બોલું ભાઈ.
એક મિનિટ, એક મિનિટ.
અગિયાર સિત્તેર એકોતેર ભાઈ અહીંયા અગિયાર એકોતેર ધ્યાન રાખજે. બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું બારસો બે ચાર છ નવ નવ રૂપિયા બારસો નવ નવ રૂપિયા બારસો નવ ત્રણ વાર પંડ્યા રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ પંદર નવસો ને પંદર રૂપિયા બોલું ભાઈ નવ પંદર વીસ પચીસ
એક મિનિટ, એક મિનિટ.
ઉભો રહો, ઉભો રહો ભાઈ, ઉભો રહો.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એક હજાર ને પંચાણું રૂપિયા બોલું ભાઈ એક હજાર પંચાણું ત્રણ વાર ભાઈ.
એક હજાર ને પંચાણું છે ને, એક હજાર પંચાણું.
નવસો ને એકાવન નવસો ને એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો ને એકાવન બાવન બાવન પંચાવન હજાર એક હજાર એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ રૂપિયા બોલું ભાઈ છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને એક હજાર ને છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને એક હજાર છાસઠ બોલું ભાઈ છાસઠ સડસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એક હજાર ને એકોતેર એકોતેર રૂપિયા બોલું એક હજાર એકોતેર બોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો અગિયારસો પાંચ દસ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ અગિયારસો ને બાવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને અગિયાર બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું બારસો બારસો રૂપિયા આશા આશા બારસો રૂપિયા બોલું ભાઈ બારસો ને ત્રણ વાર પંડ્યા બારસો રૂપિયા.
ગુલાબી હાલો ને, ગુલાબી સારું છે. હાલો ને, દસ ગુણી મોકલો, દસ ગુણી.
પાંત્રીસ ગુણ. હાલો ભાઈ,
હાલો આપો રિમાનભાઈ.
હાલો ભાઈ, એ ભાઈ અબ્બાસભાઈ ગુરુ. હલો ભાઈ, છાસઠ નંબર.
નવસો એક મૂકી દઉં ભાઈ. આઠસો ને એક, આઠસો ચાલીસ, સાઠ, પાંચ,
ચાલી ચાલી પસા હાય. હા, તો એ તો આવ કાંઈ. નવસો નવસો બોલે એ.
નવસો એક બે પાંચ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો ને પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ આપણે હે કોઈને નવસો પચીસ
પાંત્રીસ ગુણ ભર્યો ભર્યો.
બોલે બોલે દેવાંગ જો.
છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ એકતાલીસ પંચાવન નવસો ને પંચાવન રૂપિયા બોલું ભાઈ કોઈને છપ્પન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું હજાર એક હજાર ને બે પાંચ છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર બાવીસ એક હજાર બાવીસ બાવીસ રૂપિયા ને બોલો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ રૂપિયા એક હજાર ચોવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ વાર.
આઠસો માં કઈ મળે આઠ આઠસો માં. બરો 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 બરો. અરે દસકો ખાધો એવું ભર્યો.
હે દેવાંગ. પીવડાવી દીધો.